હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર અને મારી યુટ્યુબ ચેનલ નામ છે Anudev vlog. તો જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને વધારે શેર કરજો. લાઇક કોમેન્ટ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. ક્યાંથી ક્યાંથી અમારો વીડિયો જોઈ રહ્યા છો. અને મોરબીમાં અત્યારે જુઓ શિયાળાની ઋતુની અંદર પણ માવઠું ચાલુ છે ભાઈ. જુઓ વરસાદ ફૂલ અત્યારે વરસી રહ્યો છે. અત્યારે બપોરનો સમય છે, બપોરના સમયમાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. તમારે ક્યાં ક્યાં વરસાદ અત્યારે ચાલુ છે જરૂર મને કોમેન્ટમાં જણાવજો. ને અમારે વરસાદ પડી રહ્યો ઘણો બધો, અત્યારે ખેડૂત ભાઈઓને પણ નુકસાન છે. તમારે કેટલું કેટલું નુકસાન થયું છે જરૂર કોમેન્ટમાં જણાવજો. ને આપણે વરસાદના દ્રશ્યો દેખાડીએ કેવો વરસાદ પડી રહ્યો છે. જોઈ શકો છો મારી પાછળ અત્યારે દ્રશ્યો તમને જોવા મળતા હશે. ફૂલ વરસાદ પડી રહ્યો છે અત્યારે બપોરના સમયમાં મોરબીમાં માટલડી વિસ્તારમાં અમારે વરસાદ છે અત્યારે. અને તમારે ક્યાં ક્યાં વરસાદ છે જરૂર કોમેન્ટમાં જણાવજો. તો જો અત્યારે મિત્રો આ અહીંયા વરસાદ બપોરનો ચાલુ થઈ ગયો છે અને ઓલી બાજુ આપણે બોક્સ પણ પલળી રહ્યા છે, કેમ કે નુકસાન છે અત્યારે ઘણું બધું ભાઈ. વરસાદના કારણે નુકસાન પણ પડી રહ્યું છે. જો અહીંયા રસ્તામાં ચોમાસામાં વરસાદ પડે એટલો વરસાદ અત્યારે અહીંયા ઘણા પડી રહ્યો છે. જો આખો માહોલ એવો થઈ ગયો છે, વાત જ મૂકી દો. આકાશની અંદર અંધારું એકદમ છવાઈ ગયું છે. જુઓ જેમ કે ચોમાસાની ઋતુમાં વરસાદ પડી રહ્યો છે એવો જ વરસાદ અત્યારે ચાલુ છે. અને અત્યારે ઘણા બધા આપણા ખેડૂતોને મગફળીને કપાસ લેવાની સિઝન ભરપૂર છે ભાઈ, અને બહુ નુકસાન છે, બહુ દુઃખની વાત છે. પણ ભગવાન સામે શું કરી શકીએ આપણે, કાંઈ ના કરી શકીએ. એ આ તો બધું ભગવાન કુદરતના હાથમાં છે. કમોસમી વરસાદ છે અત્યારે, શિયાળાની ઋતુમાં પણ માવઠું છે ભાઈ. ગઈકાલે લાભ પાંચમ હતી ભાઈ, ઘણા બધા આપણા ખેડૂતોએ લાભ પાંચમનું મુહૂર્ત પણ કર્યું હતું. પણ અત્યારે શું કરીએ, નુકસાન છે એટલે ભાઈ કાંઈ કહી શકાય નહીં. અત્યારે જો અહીંયા રસ્તામાં અત્યારે પાણી જઈ રહ્યું છે અને અહીંયા વરસાદ એવો પડી રહ્યો છે, જોઈ શકો છો. ઓલી બાજુ આપણે થોડાક દ્રશ્યો દેખાડે, એ બાજુ ઘણા બધા બોક્સો અત્યારે અમારે બહાર માલ રાખેલો પડે છે, બહાર બોક્સો પણ પલળી રહ્યા. અને સામે આપણે દિનેશભાઈની, અમારે મોટા ભાઈની ગાડી આવી રહી છે ભાઈ. જો દિનેશભાઈ ગાડી લઈને અત્યારે જઈ રહ્યા છે, વાંકાનેર જવાનું છે. 1708 અમારે મોટા ભાઈની ગાડી છે, અત્યારે જો લઈને જાય છે દિનેશભાઈ. તો લાસ્ટ સુધી વીડિયો જોજો, વિડીયોને વધારે શેર કરજો અને જરૂર બધા મિત્રો અવશ્ય તમામ સબસ્ક્રાઈબર ભાઈઓ જરૂર કોમેન્ટમાં જણાવજો તમારે ક્યાં ક્યાં વરસાદ અત્યારે ચાલુ છે, અમને પણ ખબર.
વરસાદની ફૂલ બાકા જીકી બોલે છે ભાઈ. જો ફૂલ વરસાદ અત્યારે પડી રહ્યો છે શિયાળાની ઋતુમાં. ગઈકાલે લાભ પાંચમ હતી અને આજે વરસાદ ચાલુ થયો છે. ને આ બાજુ ગાડી લોડિંગ અમારે થઈ રહ્યું છે. જો અત્યારે એક ગાડી અહીંયા બહાર પડી છે, એ પણ લોડિંગ કરવાની છે. અને સામે આપણે કન્ટેનર પડ્યું છે, કન્ટેનર લોડ થાય છે. જો એની અંદર બોક્સ પેકિંગ લોડ થઈ રહ્યા છે. અહીંયા આગળ પણ ઘણા બધા જો બોક્સ બહાર રાખવામાં આવ્યા હતા અત્યારે, કેમ કે શિયાળો તો શિયાળામાં વરસાદ આવી ના શકે એટલા માટે આપણે અહીંયા કને બહાર બોક્સો રાખવામાં આવ્યા હતા. અને અહીંયા બહાર બોક્સો પણ અત્યારે પલળી રહ્યા છે. જો ભાઈ નુકસાન છે અત્યારે ઘણું બધું, ખેડૂતોને પણ નુકસાન છે અને કંપનીઓમાં પણ અત્યારે નુકસાન જ છે. જો અત્યારે વરસાદ બપોર પછી પડી રહ્યો છે ને અહીંયા ઘણા બધા બોક્સો અહીંયા રાખવામાં આવે છે. તાટપત્રીથી અત્યારે ઢાંકી દેવામાં આવે છે, તો પણ અત્યારે બોક્સોમાં તો કેમ કે ભેજ લાગ્યા વગર રહીને, આ બોક્સ કાગળના હોય છે, કાગળના બોક્સમાં ભેજ લાગ્યા વગર તો રહે જ નહીં. તે અહીંયા કણે જો સામે માટીના ઢગલા છે અને આ બોક્સો બધા પલળી રહ્યા છે, બહુ નુકસાન છે ભાઈ. તે અત્યારે ઘણું બધું નુકસાન છે. ને અહીંયા કણે જો બોક્સ પડ્યા છે ને આ બધા કાગળના બોક્સો ને એટલા માટે પલળી જતા હોય છે ભાઈ. બહાર પણ અત્યારે વરસાદ ચાલુ છે ને અહીંયા પણ આ લોડિંગ અત્યારે થઈ રહ્યું છે. જો બહાર આ ગાડી પડી છે, અહીંયા એક આ કન્ટેનર પણ ભરાઈ રહ્યું છે અને ચાલુ વરસાદમાં પણ લોડિંગ થઈ રહ્યું છે. બહાર અત્યારે જોઈ શકો છો વરસાદ ચાલુ જ છે અત્યારે. તો શિયાળામાં પણ વરસાદ ચાલુ છે એટલે ભાઈ બહુ નુકસાનની વાત છે. તો આજના વિડીયોમાં આટલું. તમારે ક્યાં ક્યાં વરસાદ ચાલુ તો અવશ્ય કોમેન્ટમાં બધા જણાવજો અને વિડીયોમાં લાઇક કોમેન્ટ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. અને પહેલી વાર અમારા યુટ્યુબ ચેનલની અંદર આ વીડિયો જોઈ રહ્યા છે, જરૂર આપણી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરજો ભાઈ. Thank you.